માવઠાથી પંચમહાલ જિલ્લાના ખેડૂતોની માઠી દશા બેઠી. કમોસમી વરસાદના કારણે ગોધરા શહેરા તાલુકામાં ડાંગરના પાકને નુકસાન થયું. પંચમહાલ જિલ્લામાં ઓગણપચાસ હજાર એકસો ત્રેવીસ હેક્ટરમાં ડાંગરના પાકનું ખેડૂતોએ વાવેતર તો કર્યું, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં વરસેલા ધોધમાર વરસાદથી પાક પલળી ગયો. ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ખેડૂતોએ ખેતરમાં તૈયાર ડાંગરના પાકને કાપીને રાખ્યો. માર્કેટ યાર્ડ સુધી પહોંચે પહેલા જ માવઠાના મારથી ડાંગરનો પાક પલળી ગયો. ડાંગરનો પાક પલળતા ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ભીતિ છે.
પાછલા દિવસોમાં પડેલા ભારે વરસાદના કારણે પાક નુકસાનીનું વળતર ખેડૂતોને ચૂકવાયું નથી, ત્યાં ફરી એકવાર ખેડૂતોના માથે આફત આવી ચડી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, ગઈકાલે પડેલા કમોસમી વરસાદના કારણે ડાંગર પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને શહેરા અને ગોધરા તાલુકામાં મોટા પ્રમાણમાં ડાંગર પાકને નુકસાન થવા પામ્યું છે. દ્રશ્યો જે રીતના જોઈ રહ્યા છો, ખેડૂત દ્વારા જે ડાંગરની કાપણી કરવામાં આવી હતી તે તમામ ડાંગર પાક જે છે પલળી ગયો છે અને ભારે નુકસાન થવા પામ્યું છે. કુલ મળીને કહી શકાય કે ગોધરા સહિત શહેરા તાલુકામાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. એક પછી એક કુદરતી આફતના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. એક રીતે કહી શકાય કે ખેડૂતોના પડતા પર પાટું જેવી સ્થિતિ પંચમહાલ જિલ્લામાં સર્જાય છે. જે રીતના હાલ ડાંગર પાકને મોટા પાયે નુકસાન થયું છે, તેવામાં સરકાર દ્વારા આ ડાંગર પાક નુકસાનીનું યોગ્ય રીતે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તે ખૂબ જરૂરી બનવા પામ્યું છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal. ચાર મહિનાની મહેનતે પકવેલા ડાંગર પાક ઉપર કમોસમી વરસાદનું પાણી ફરી વળ્યું છે, તો બીજી તરફ પશુઓ માટેનો કોળિયો પણ છીનવાયો છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, જે રીતના ગોધરા તાલુકાના કાકનપુર વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં મોટા પ્રમાણમાં જે રીતના ગઈકાલે ભારે પવન અને કમોસમી કમોસમી વરસાદના કારણે ડાંગર પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. સાથે સાથે જે ઘાસચારો છે, પશુઓ માટેનો ઘાસચારો છે, તેને પણ નુકસાન થવા પામ્યું છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામ જે ખેતરોમાં આ જ પ્રકારે નુકસાનીના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના ખેતી પાકને જે રીતના નુકસાન થવા પામ્યું છે તેનું યોગ્ય રીતે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું યોગ્ય વળતર જે છે સરકાર દ્વારા આપવામાં આવે તેવી માંગ જે છે આ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
અમે ચોમાસા આધારિત ડાંગરની ખેતી કરી હતી દોઢ વીઘા જમીનમાં, અને આમાં અમારે ખોર ખાતરના આધારે દસથી પંદર હજારનો ખર્ચો થયો હતો. અને અમે અત્યારે વાવણી લેવાની તૈયારીમાં અમે ડાંગર કાપી બા ડોગરના પૂરા બાંધ્યા અને ઝૂડ્યા અને ઝૂડીને જ્યારે અમે સર વેચવા જવાના હતા ત્યારે જ કમોસમી વરસાદ થયો, જેના કારણે અમને ડાંગરમાં અડધું પડધું નુકસાન ગયું છે અને ઘાસચારામાં સંપૂર્ણપણે નુકસાન ગયું છે.
અને મારું દોઢ વીઘું જમીન, એમાં ડાંગરનો પાક કરેલો. વરસાદે દોઢ વીઘું જમીનમાં ડાંગરનો પાક બગાડ્યો મારો અને ઘાસચારો બી બગાડ્યો. તો અમને કોઈ સરકાર થોડા ઘણું વળતર આપે તો સારું છે.
બે વીઘા ડોંગર મારી હતી, કાપેલી હતી, પૂળા બોધેલા હતા, ખેતરમાં માવઠું પડ્યું, એના લીધે બધી પલળી ગઈ. વીઘામાં બા એ વીઘે બાર હજાર રૂપિયા ખર્ચો થાય, એટલે બે વીઘામાં ચોવીસ હજાર.